આજના સમયમાં દરેક જગ્યાએ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. બસ હોય કે મેટ્રો ટ્રેન, દરેક જગ્યાએ સ્માર્ટ કાર્ડનો ઉપયોગ થાય છે. પરંતુ રેલવે પ્લેટફોર્મ પર જવા માટે આવા કોઈ કાર્ડની જરૂર નથી પડતી. અને જો તમને કોઈ આવું કહે તો સમજી જજો કે ભાઈ તમને ચૂનો લગાડી રહ્યા છે.
જો તમારે રેલવે પ્લેટફોર્મ પર જવું હોય તો સ્માર્ટ કાર્ડ જરૂરી છે. તમારી પાસે સ્માર્ટ કાર્ડ નહીં હોય તો પોલીસ જવા દેશે નહીં. તમે અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન પર જાઓ અને તમને કોઈ આવું કહે તો આવા ભેજાબાજોની વાતમાં આવીને તમારું એટીએમ કે મોબાઈલ નંબર ના આપતા, નહીં તો સ્માર્ટ કાર્ડ બનવાની વાત તો એક બાજુ રહી, પણ તમારું ખાતું એક સેકન્ડમાં ખાલી થઈ જશે. અમદાવાદમાં રેલવે સ્ટેશન પર જનારા લોકો સાવધાન! રેલવે પ્લેટફોર્મ પર સ્માર્ટ કાર્ડ બનાવવાના નામે ચીટિંગ. સ્માર્ટ કાર્ડ કહી એટીએમ લઈ રૂપિયા ઉપાડતી ગેંગનો પર્દાફાશ. છેતરપિંડી કરતી ગેંગના બે આરોપી પોલીસ સકંજામાં. અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન પર દિવસ રાત મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે, પરંતુ શું તમે ક્યારે એવું સાંભળ્યું છે કે રેલવે પ્લેટફોર્મ પર જવા માટે પોલીસને સ્માર્ટ કાર્ડ બતાવવું જરૂરી છે? ખરેખરમાં એવું નથી જ, પરંતુ પોલીસના સકંજામાં ઉભા રહેલા આ ભેજાબાજો અહીં આવતા લોકોને રેલવે પ્લેટફોર્મ પર ટિકિટ સાથે સ્માર્ટ કાર્ડ જરૂરી હોવાનું કહેતા હતા. ત્યારબાદ જે તે મુસાફર પાસેથી એટીએમ કાર્ડ અને મોબાઈલ ફોન માંગતા હતા. તેના એટીએમ કાર્ડથી રૂપિયા ઉપાડી લેતા હતા. આવી એક બાદ એક ફરિયાદો નોંધાઈ રહી હતી, જેથી સાબરમતી પોલીસ સ્ટેશને ગુનો નોંધી અલગ અલગ ટીમ બનાવી કાર્યવાહી હાથ ધરી હતી. રેલવે સ્ટેશન પર લાગેલા સીસીટીવીના આધારે મુસાફરોને ચૂનો લગાવતા બે શખ્સોની ઓળખ કરી ત્યારબાદ મહાવીર કુશવાહ અને જયંતિ પ્રજાપતિ નામના બે શખ્સોને ઝડપી લીધા હતા. ગુનામાં સામેલ સોનુ શર્મા નામના શખ્સની શોધખોળ કરવામાં આવી રહી છે.
આ કામનો આરોપી જયંતિ ઉર્ફે જોખમ અગાઉ પણ માધુપુરાની અંદર ચારસો છ ચારસો વીસના આવા જ પ્રકારના ગુનાની અંદર અગાઉ માધુપુરા પોલીસ અને એલસીબી ઝોન ટુ એ અટક કરેલા હતા, જેને સીસીટીવી ફૂટેજમાં તેને બોડી લેંગ્વેજ અને એની ચહલ પહલથી ઓળખી જતા આ ગુનોના કામે તેને અટક કરવામાં આવેલ છે. આરોપી પાસેથી ટોટલ એક લાખ સોળ હજાર જેવો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
અન્ય બનાવમાં પણ એની સાથે એવું છે કે અન્ય એની પૂછપરછ કરતા કોઈ વાપી અને સુરત જતા પેસેન્જર પાસેથી પણ પંદર હજાર, સાત હજાર જેવા એટીએમમાંથી આવી જ રીતે વિશ્વાસ આપી અને મેળવી લેવામાં આવેલ છે. એ અમે વેરીફાઈ કરીએ છીએ કે આવા કોઈ બીજા ગુના અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કે જીઆરપીમાં દાખલ થયા છે કે. માસ્ટર માઇન્ડની અંદર આમાં બે છે, એક જે સોનું અમારે પકડવાનો બાકી જે બંગાળ જતા રહ્યા છે અને એક જયંતિ કરીને છે.
ઠગ ટોળકી કેવી રીતે ફસાવતી લોકોને? રેલવે સ્ટેશન પર જનારા મુસાફરો પોતાની જાળમાં સરળતાથી ફસાઈ જાય તેની માટે આરોપીઓએ એટલી શાતિરતાથી જાળ પાથરી હતી કે ભલભલા લોકો વાતમાં આવી જાય. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે આ ટોળકી રેલવે પ્લેટફોર્મની બહાર ઊભી રહેતી હતી. અહીંથી પ્રવેશ કરતા મુસાફરોને રોકી તેમને પ્લેટફોર્મ પર ટિકિટ સાથે જવું હોય તો સ્માર્ટ કાર્ડ જરૂરી છે તેમ કહેતા હતા. લોકોને તેઓની વાતનો ભરોસો આવે એ માટે બે ચાર લોકો એવા રાખ્યા હતા જે તે સમયે મુસાફર બની આરોપીઓ પાસે સ્માર્ટ કાર્ડ બનાવવા આવતા હતા. આરોપીઓને એટીએમ કાર્ડ અને મોબાઈલ નંબર આપતા હતા. આ જોઈ મુસાફરોને પણ આરોપીઓની વાત પર વિશ્વાસ આવી જતો અને પ્લાન મુજબ એટીએમ કાર્ડ આપી દેતા હતા. એટીએમ કાર્ડ અને મોબાઈલ નંબર હાથમાં આવી જતાની સાથે આરોપીઓ પૈસા ઉપાડી લેતા હતા. જ્યારે ભોગ બનનારે છેતરપિંડી થયાનો ખ્યાલ આવતો ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ જતું હતું. એકને ચૂનો લગાવ્યા બાદ આરોપીઓ નવા શિકારને શોધતા હતા.
બહારથી પરપ્રાંતીય જે મુસાફરો આવતા હોય છે તેને વિશ્વાસમાં લઈ અને એક ગેંગ એવી રીતે સક્રિય હતી કે વિશ્વાસમાં લઈ જ્યારે રેલવે પ્લેટફોર્મ પાસે આવતા હોય ત્યારે બહાર એની સાથે વિશ્વાસમાં લઈ એની સાથે વાતચીત કરે છે કે રેલવે પ્લેટફોર્મ ઉપર જવા માટે તમારે એક પાસ બનાવવો પડે છે અને પાસ ન હોય તો ત્યાંની લોકલ પોલીસ કે અન્ય કોઈ ટિકિટ ચેકર કે અન્ય કોઈ તમને પરેશાન કરશે, તો તમારી સુવિધા માટે તમે ટિકિટ બનાવો. એની સાથે કન્વર્સેશન કરતા હોય દરમિયાન એક બીજા એના જ ટીમના મેમ્બરો માણસો આવે છે કે જે મારે આ વસ્તુ કરાવી છે એમ કરીને વિશ્વાસ કેળવે છે. એની પાસે તેનું આઈડી કાર્ડ લે છે, એનો એક એટીએમ કાર્ડ જે વાપરતો એ લે છે અને એનો પિન અને મોબાઈલ નંબર માગે છે. ત્યારબાદ એ અન્ય કોઈ એટીએમ સેન્ટર ઉપર જઈને અથવા ફરિયાદીને સાથે રાખીને અથવા પોતે હું ટિકિટ બનાવીને આવું એમ કરી અંદર જઈ અને એમાંથી વિડ્રોલ કરી લેતા હોય છે.
ત્રણ ભેજાબાજો ભેગા મળી રેલવે પ્લેટફોર્મ પર આવતા લોકોને ઠગી રહ્યા હતા. તેની પાછળનું મુખ્ય કારણ હતું રેલવે પ્લેટફોર્મ પર સ્માર્ટ કાર્ડ જેવું કંઈ જોઈશે કે નહીં તેના વિશેની જાણકારીનો અભાવ. પ્લેટફોર્મ પર આવનારા બધા લોકો સુશિક્ષિત હોતા નથી કે તેમને આ બધી જાણકારી હોય. આવા લોકોને આ ટોળકી સોફ્ટ ટાર્ગેટ બનાવતી હતી. છેતરપિંડીના ખેલમાં સામેલ ત્રણ પૈકી બે શાતિરો તો સકંજામાં આવી ગયા છે, અન્ય એકને શોધવામાં આવી રહ્યો છે જે આજે નહીં તો કાલે પકડાઈ જશે. ત્યારે અત્યાર સુધી આ ટોળકીએ કેટલા લોકોને શિકાર બનાવ્યા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.